લોકસભાની ચૂંટણી 2024ના ઉમેદવારો જાહેર થતાં ભાજપે કમર કસી છે. છોટાઉદેપુર લોકસભા બેઠકમાં નર્મદા જિલ્લાના ત્રણ તાલુકાઓનો સમાવેશ થાય છે, જેમાં નર્મદા જિલ્લાના તિલકવાડા, નાંદોદ અને ગરુડેશ્વર એમ ત્રણ તાલુકાઓ છોટાઉદેપુર લોકસભામાં આવે છે. જે સંદર્ભે નર્મદા જિલ્લા ભાજપ દ્વારા કમલમ નર્મદા ખાતે છોટાઉદેપુર મત વિસ્તારના ઉમેદવાર જાહેર થતાં નાંદોદ વિધાનસભાના કાર્યકર્તાઓની એક બેઠક યોજવામાં આવી. આ બેઠકમાં આવનારી લોકસભાની ચૂંટણીમાં નાંદોદ વિધાનસભામાંથી છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાને 1 લાખથી વધુ મતોની લીડ કેવી રીતે મળે તેના વ્યવસ્થાપનની બેઠક યોજાઈ હતી.
સાહેબ, આજે ખાસ લોકસભાની વ્યવસ્થાને લઈને બેઠક, કેવી કેવી વ્યવસ્થાઓ સોંપણી કરવામાં આવી, લોકસભાની કેવી તૈયારીઓ કરવામાં આવી રહી છે?
આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈને છોટાઉદેપુર મત વિભાગમાંથી આવતી અમારી નાંદોદ વિધાનસભા અને નાંદોદ વિધાનસભામાં 1 લાખ કરતાં વધારે મતો અમારા પ્લસ રહે એ પ્રકારનું આયોજન કરવા માટેની આ મિટિંગ હતી. આ મિટિંગમાં મારી સાથે અમારા પ્રભારી પ્રોફેસર ધર્મેશભાઈ પંડ્યા, અમારા ધારાસભ્ય બેન ડૉક્ટર દર્શનાબેન દેશમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ, અમારા પ્રભારી અરબનસિંહજી, સંયોજક અનિરુદ્ધસિંહજી, આ તમામ કાર્યકર્તાએ ભેગા થઈને આનું આયોજન આજે અમે કર્યું છે અને મને વિશ્વાસ છે કે અમે 1 લાખ કરતાં વધારે મતોથી આગળ રહીશું. એના માટે જે કંઈ નાની મોટી જવાબદારી સોંપવાની તે બધાને સોંપી દીધી છે. છોટાઉદેપુર મત વિભાગના અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે શ્રી જસુભાઈ રાઠવાનું નામ આજે આવી ગયું અને ભરૂચ લોકસભાના ઉમેદવાર તરીકે ઘણા દિવસ પહેલાં આદરણીય મનસુખભાઈ વસાવા સાહેબનું નામ જાહેર કરવામાં આવેલ છે. આ બંને ઉમેદવારોને વધારેમાં વધારે મતોથી કેવી રીતે જીતાડાય એના માટેની આ બેઠક હતી. સાથે સાથે આ ભારતીય જનતા પાર્ટી નર્મદા જિલ્લાનું કમલમ, અમારું કાર્યાલય, અમારું હેડક્વાર્ટર, અમારું ઘર આજે અહીં બની ગયું છે. એના ઉદ્ઘાટન માટે અમારા લોક લાડીલા, પેજ સમિતિના પ્રણેતા આદરણીય પાટીલ સાહેબ, કે જેઓ અમારા પક્ષના મોભી છે, પક્ષના પ્રમુખ છે, તેઓના હસ્તે આ ઉદ્ઘાટન અમે કરાવવાના છે. એની પણ આજે બધી તૈયારીઓ અમે કરી દીધી છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે.
મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.